કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 68 67 પોઈન્ટ નંબર 2 2. વચનામૃત પ્રથમનો 28મો, વિવેકી અવિવેકીનો. એક દિવસે દિવસે સત્સંગમાં વધતો જાય છે અને એક દિવસે દિવસે સત્સંગમાંથી ઘટતો જાય, એનું શું કારણ? ભગવાનને સાધુ તેનો ગુણ લે તે વધતો જાય છે, અવગુણ લે છે દિવસે દિવસે ઘટતો જાય છે. એક ખાણીયો અને એક કડિયો. પથ્થર છે ને, ખાણીમાંથી પથ્થર કાપે, જેમ કાપતો જાય ઊંડો ઉતરતો જાય. એ પથ્થરને કડિયો સણે તો ઊંચો આવતો જાય, એક થર બીજો થર એ ઊંચો આવતો જાય. વસ્તુ એક જ છે, પથ્થર. ઓલો કાપે છે એ પથ્થરને ઓલો સણે છે. એટલે ગુણ લે સત્સંગનો તો એ દિવસે દિવસે આગળ વધતો જાય, અવગુણ લે દિવસે દિવસે સત્સંગમાંથી ઘટતો જાય, પ્રશ્નાહીન થઈ જાય સત્સંગમાંથી. જો મહારાજ કે ભગવાનને સંતનો અવગુણ ના લેવો, ગુણ જ લેવો. મહારાજ કે છતાંય પણ અવગુણ ક્યારે લેવો? તો પરમેશ્વર બાંધી પંચ વર્તમાનની મર્યાદા એને લોપે તો અવગુણ લેવો, પણ સામાન્ય ભૂલ જોઈ અવગુણ લેવો નહીં. સ્વભાવ એની હેબિટ એમાં ફેર. સ્વભાવ ટળશે પણ હેબિટ પડી ગઈ ને એ ન ટળે, જીવમાં ઉતરી ગયો ને. સ્વભાવ ટળે ટળે પણ વાસના છે ને એ ન ટળે, એટલે હેબિટ પડી ગઈ એમ. સમજ્યા નહીં? જો મોટા વર્તમાનમાંથી સૂકે તો એનો અવગુણ લેવો. છતાંય સ્વામી બાપા કહેતા કે આપણે કંઈ જોવાની જરૂર નથી, ભેના સિંહ ભેને ભારે. સ્વામી કે કોઈમાં કાંઈ ખામી હોય તો આપણે જોઈ રાખવાનું, આપણે એની પાસે બેહવાનું, પણ એનામાં જે દોષ એ આપણામાં આવવાનો જોઈએ.
અને જાહેરાત કરવાની જરૂર નથી. કેને કહેવાનું? આપણી સાથે જીવ જોડ્યો હોય એને કહેવાનું, ભાઈ બેહવામાં ધ્યાન રાખજે, બસ એટલું. ફોડલો નહીં પાડવાનો. વળી બોલી તો દિવાલ બોલે, પછી બીજા હોય ને બધા સાંભળે. માણસ તો સાંભળે, પણ દિવાલ છે ને એ મને વાતો કરવા પડશે. કોઈ ન હોય ત્યારે એકલા એકલા. એટલે ખબર પડી ગઈ. એને ચેતવી દેવાનો, જેને જીવ જોડ્યો હોય એની સાથે ભાઈ વાત સાંભળવામાં થોડું ધ્યાન રાખજે, બસ એટલું. સમજો ને? બે કાંઈ વાંધો નહીં, વાત સાંભળો ધ્યાન રાખજે. જો મુમુક્ષુ હોય તો વાંધો ના આવે, ન ખબર ગબરગંડ હોય તો હાલ્યો જાય. એટલે મહારાજે કહ્યું, કાંઈક મુમુક્ષુ હોય, કાંઈક ભગવાનનો ભક્તો હોય તો એને ખબર પડે, પણ ગબડગંડને કાંઈ ખબર પડે નહીં. કાંઈક મુમુક્ષુ હોય, કાંઈક ભગવાનનો ભક્તો હોય તો. એક ખાણીયો ને એક કડીયો. એક ગુણ લે એ વધતો જાય છે, અવગુણ લે દિવસે દિવસે ઘટતો જાય છે. કૂપડું અને સારણી. ઘઉં હોય ને પેલા ખળામાં, પછી સાવણો રાખતો, સાવણો એમાં છે ને કાઢે, ઉપર પૂતળા હોય, બીજે ત્રીજે રહી જાય અને ઘઉં હેઠે પડી જાય. ઉપડું છે ને એમ કરે એટલે ખરાબ વસ્તુ હોય નીકળી જાય, સારી વસ્તુ હુપડામાં રહી જાય. હો, ખબર પડી? હુપડામાં ઘઉં આવવાના છે, સાવણામાં આવવાના છે. હવે તો ઉપનેશ થઈ ગયા એટલે સાવણો મળતા બંધ થઈ ગયા. જય સ્વામિનારાયણ. પહેલાં વાવતા ઓલે કરતા, હવે કાંઈ નહીં. જેવા આવ્યા કુસાવો તો જવા જ દે, વાવ કાપી નાખે બધા કે આપણે મહેનત ઓછી એમ. નકર તો ગાડા હોય, બળદ હાંકતા, પગર કરે, વાવલે, પછી સાણે સાળે ને આ કરે ને તે કેટલું કરતા બીજા કરે. એટલે અવગુણ અને ગુણ દિવસે દિવસે વધતો જાય, ઓલો દિવસે દિવસે ઘટતો જાય છે. સત્સંગમાં પ્રશ્નહીન થઈ જાય છે. માટે પોતાને જે ગુણ હોય એનો માન ત્યાગ કરીને ભગવાનના ભક્તનો ગુણનું દાસના દાસ રહેવાનું. વધવા ઘટવાનું છે પ્રથમનું 28નું વચનામૃત. હા, 53નું છે એ પણ એ વધવા ઘટવાનું છે.
અને 28નું વચનામૃત વસાણું એના પર વાત કરી. સ્વામીને અનુભવ વાત કરી. સ્વામી એક ખાણીઓ ને એક કડીઓ. જો જેમ જોર કરે ખાણીઓ એમ ઊંડો ઉતરતો જાય, અને ઓલો જેમ જોર કરે એમ ઊંચો એક થાય, બીજો થાય, ત્રીજો થાય, એમ કરે. ગુણ લે, વિનય, ગુણની સેવા, એ ત્રણ વધવાના ઉપાય. હઠ, માનને ઈર્ષા, આ ત્રણ ઘટવાના ઉપાય. સ્વામી કે પૃથ્વી પર હાલે એને વાદળો આડો આવે, પણ સૂર્યના રથમાં બેઠો એને, કારણ કે વાદળાથી ઉપર સૂર્ય છે, ખબર પડે ને? સૂર્ય તપતો હોય, વાદળો આવે તો હાંસ ખેડૂ હોય ને ઊભા રહી જાય સાઈડે. તો વાદળા સાઈઓ કેટલી કરી બોલો? હાથી હાંકતા હોય, બોરડી ખોદતા હોય કે હોય ને, ઉપર સૂર્ય તપતો હોય અને વાદળું આવે ને આમ ઊભા રહી જાય. અત્યારે શું ખબર પડી ને? પૃથ્વી પર છે એને વાદળું આડું આવે છે, સૂર્યના રથમાં બેઠો છે એને આવતું નથી. એમ આપણે મનને આધારે જે આપણે કંઈ કરીએ એમાં દેશકાળ ખરો. એની વસ્તુ છે ભગવાન અને મોટા પુરુષ આજ્ઞાથી કરીએ તો એ આપણે એ વસ્તુ બંધન કરે નહીં. જો સ્વામી બાપા દ્રષ્ટાંત દેતા સ્વામી કે જે વસ્તુ ખાવાથી આપણને રોગ થયો હોય, પછી ડૉક્ટર પાસે જાઓ ત્યારે ડૉક્ટર એ જ વસ્તુ ખાવાની કહે, પણ આ જે આપી છે ને એ ભેગું ભેગું કરી અને પછી ખાઈ જાઓ એની વસ્તુ. આપણી મેળે ખાવાથી રોગ થયો, એ જ વસ્તુ ખાવાથી ભેગી દવા છે એટલે એ બંધન કરે નહીં. સમજાણું? કેરી છે ને એ જ ખાવા થાય, પણ ડૉક્ટર કે ખાઓ, અલ્યો ટીકડી લઈ લેજો. ડાયાબિટીસ વાળો નથી કહેતો, ખાંડ નહીં ખાવાની, કદાચ ખવાઈ જાય તો ટીકડી લઈ લેવાની. કા જાનમાં ગયા હોય, લગ્નમાં ગયા હોય, પછી મુકાય મિષ્ટાન ભાઈ, એ તો બે એક ને બે ટીકડી મૂકી દેવું, એક નહીં પણ બે ભેગી લઈ લેવું. જો પદાર્થ મળે અને ન લેવાય એ શિષ્ય કહેવાય. બાકી ન હોય ત્યાં સુધી હવને રહે.
મળ્યું અને છોડવું. સ્વામી કે ચાર પ્રકારના ત્યાગ કહેવાય. એક આવે અને છોડી દે, એક આસને આવે તો લે, એક મળે તો લે, અને ત્રીજો ન મળે તો બાંધીને લે. સ્વામી વાત કરતા હતા ભાઈની, ન મળે તો લઈ બાંધીને લે. બારમું સ્વામી હતા, એને ભગત રહ્યો, ભગત હતા ખેડૂ, એ ભગત થયા. એટલે પૂછ્યું કોણ રહ્યો, હાથ કે પગ કોણ એમ સ્વામી એમ કહેતા. પછી આ કે હું રહ્યો છું. સ્વામી કે કોણ, હાથ પગ કોઈ નહીં, કે હું પોતે. પછી શેરડીનું ગાડું આવ્યું અને સ્વામી બધાને આપી દીધી. એના પગની શેરડી હતી ને એ પોતે આસને હેઠે રાખી દીધી. બસ બેસી ગયા. બધા ઓલા ખાતા હતા. ઓલા સ્વામી કોણ આવ્યો? કે રહ્યો. તો કહેતો હતો ને મારે રહ્યો કોણ છે એમ. હું એમ સ્વામી કે શેરડી જોઈ અને માણસ છે ને રહ્યો બની જાય. તો કે હું આત્મા છું એમ, હાથ છે પગ છે કોઈ રહ્યો નથી. કે સ્વામીને ઉપદેશ આપતો, નામ રહ્યો તો કોણ છે આમાં રહ્યો? હું રહ્યો છું. સ્વામી તો ના પડતો હતો ને આમાં. એટલે થોડા ટાઈમ કે ખબર ક્યારે પડે? શેરડીનું ગાડું આવે ને ત્યારે પદાર્થ ન મળે ત્યારે હવ ત્યાગ કરે. પદાર્થ મળે અને ત્યાગ કરવો એ શ્રેષ્ઠ કહેવાય. ઉનાળો હોય ત્યારે ઘાસ દેખાય નહીં, પણ વરસાદ થાય ત્યારે ઘાસ દેખાય. અણ મેળે અભાવ છે, મળે ભેટવશે ભોગજી. જ્યાં સુધી મહારાજ લખ્યું સારંગપુરના ચોથામાં, જ્યાં સુધી પદાર્થનો યોગ નથી ત્યાં સુધી પદાર્થનો યોગ થાય ત્યારે વિકળ જેવો થઈ જાય, કોઈ પ્રકારનો વિચાર નહીં રહે. સારા સુર છે. મારા દ્રષ્ટાંત નારાયણદાસ ગઢડા સેલાનું પેલું વચનામૃતમાં નારાયણદાસનું જો પદાર્થનો યોગ નથી, યોગ રહે ને ત્યારે ઠેકાણું નહીં રહે. એટલે પહેલાં એને ડગલો આપ્યો, પછી બીજા નવા ડગલા આવ્યા, અઠવાડિયા પછી બીજા મહારાજ મીઠા દેવા આ ભાઈ લેવા. અને બીજા કેવું, મુક્તાનંદ સ્વામી સ્વામી મહારાજ હા એ 8 દી પહેલાં રહી ગયા હતા. મહારાજ કે હા રહી ગયા કે હા. પછી કે આ ગયો અને દાદા ખાસન ઉકોડો હતો ને એમાં દાટી દીધો. પછી આવ્યો, પછી રેડ પાડી કે જો કાંઈ નથી, ન નીકળ્યો બરાબર. પછી બે દી થયું ને ત્યાં ખાતર ઉતાપતા હતા ને એમાંથી નીકળ્યો. પાપ ક્યાં ચડ્યું? પીપળે. એમ બોડીએ ચડે વાંધો ના આવે, પણ પાપ પીપળે ચડ્યું છે. ત્યાં આ ખખેરીને લઈ ગયા, જોયું નામ નારાયણદાસ મહારાજ. મહારાજ હા આ એક વસ્તુ જોડી છે, ક્યાંથી? ઉકોડામાંથી. શું છે? આમાં નામ છે જો ડગલામાં નારાયણદાસનું. મહારાજ બોલ્યો, નારાયણદાસ હા આ કેનો છે? મહારાજ આ જૂનો થઈ ગયો, પેલો નવો હતો ને મન લડસાનો એટલે આમ કર્યું. પદાર્થનો યોગ થાય તો નારાયણદાસ જે હોય ને એ પણ સારા સૂથવા મળે. પદાર્થનો યોગ એવો છે. પણ સ્વામી કે એનું જો રૂપ જાણ્યું હોય તો વાંધો આવે નહીં. શું આમાં કિંમત છે એ ગમે એ વસ્તુની. રૂપ છે એનું સુખ ક્યાં સુધી છે? સ્વાદ છે, રસ, એનું સુખ ક્યાં સુધી છે? જીભને ટેરવે, જીભથી હેઠે ઉતરું ગળા પછી એનો સ્વાદ છે કોટવાલ. જ્યાં સુધી જીભ માથે હોય ને ત્યાં સુધી ખાટું ખારું તીખું લાગે, પણ ગળા હેઠું ગયા પછી કાંઈ લાગે? ગરમ છે ઠંડુ છે કાંઈ ન લાગે. એટલે એનું સુખ એનું માપ, આ સુખ આટલું જ છે અને આવું જ છે બસ. મહારાજ દરેક સુખ એના દરેકના માપ કાઢવાના, આટલું છે. જો આનું સુખ આવું છે. મધ્યના 24ના સાંખ્ય અને યોગ બે, સાંખ્ય શાસ્ત્ર અને યોગ શાસ્ત્ર. જો બે શાસ્ત્રનું લખ્યું છે, સમજ્યા? એટલે પદાર્થ છે એનું માપ કાઢી લે તો વાંધો ના આવે. આ સુખ આવું છે, આટલી ઘડી છે બસ. રૂપ એનું સુખ ક્યાં છે? ખાલી આંખમાં, કાનમાં ખરું, નાસિકામાં ક્યાંય નહીં. જો શબ્દનું સુખ ક્યાં છે? કાનમાં. અને દરેક સુખ એના સ્વામી કે માપ કાઢવાનું, આ સુખ આટલું જ છે બસ. પછી ભૌતિક સુખ જોઈ એનું મન ક્યારેય પણ સડાયમાન ન થાય, વિકલિત ન થાય. એટલે મન મંડે ચિત્ર પાડવા, હા, સારા પદાર્થ જોઈ એ મંડે થવા. પદાર્થનો વાંક નથી, આપણી સમજણ એમાં કાસબ છે. કોઈ એમ પદાર્થનો વાંક કાઢે એ વાત ખોટી, મહારાજ ના પાડી. પદાર્થનો વાંક નથી, ત્યાં આપણી સમજણ, આપણી સ્થિતિ એ શું છે એને ખબર છે. ખરેખરો ભક્ત હોય તો બધા લોભાઈને. મહારાજે પ્રથમના 160માં લખ્યું, ભગવાનનો ભક્તો હોય એને સીધી અડી આવે. પરિપક્વ નિશ્ચય હોય એને, નિશ્ચયમાં કાસપ હોય એમ ન આવે. ગોપાળાનંદ સ્વામી કે તોપ હોય એ નિશાન શું હોય? હવેલી કૂબ હોય કે કૂબામાં શું હોય? તોપ જોઈ ને કેટલા છે કયો છે? વડોદરા નથી ગયા કોઈ? પાવાગઢ, જુનાગઢ જોઈને? એટલે નિશાની એની માથે હોય, આમ સમજ્યા? ઊભો હોય એમાં ન હોય. એ મહારાજ લખ્યું ભગવાન એમાં સિદ્ધિમાં પ્રવેશ કરે છે અને એમ કે મારામાં જાદુ હે છે કે પદાર્થમાં. ખરેખરો ભક્ત હોય તો ભગવાન સિવાય બીજા પદાર્થમાં લોભાય નહીં. સિદ્ધિઓ જેને પરિપક્વ નિશ્ચય હોય ને એને જ આવે. નિશ્ચયમાં કસર હોય એને જ ન આવે, માગે તો ન આવે.
સ્વામી કે ભૂત છે ને ગોબરો એને વળગે, હારાને વળગે, પવિત્ર એને. શું કામે કે આની પાસે જાય ને તો મારો મોક્ષ થાય. આપણને કે પૂજા કરતો હોય, આમ કરતો હોય, આમ સમજ્યા? એ વાત ક્યાં કરી સ્વામીએ? થાણે પીપરીમાં ઓધા પાતા પીપળાનું છોડી કલાણા ગયા, ત્યાં રોકાણા એક બે વરસ. પછી એક હાથી રાખ્યો હતો અને ત્યાં એક ખીજડો હતો, એમાંથી એક ભાઈ હતો ને એને વળી ગયો હાથીને. પછી સ્વામી થાણે પીપળી હતા ત્યાં લઈ આવ્યા. પછી અરે ભૂત છે ને એમાં જાણ પણ આમાં જાય ને તમારો મોક્ષ થાય. પછી પૂછીએ શું કામ આવ્યો? કે આમ પવિત્ર ઘોડિયું હતું અને મારો છૂટકો આના સિવાય થાય એમ નથી, એટલે હું આવ્યો છું મોક્ષ લેવા માટે. ગંધારું હોય એમાં શું છે? ગંધારામાં ગંધારું જ રહે ને. કે જી પૂજા કરતો હોય, વાંચતો હોય, નિયમ ધર્મ પાળે, બધું કરતો હોય, છતાં આમ થાય. એટલે ઓલો સમજી જાય છે કે આમાં જાય ને તો મારો ઉદ્ધાર થાય, આમાંથી છુટકારો થાય, એટલે આવે. એટલે આજનો પોઈન્ટ હું ખબર પડીને ખાણીઓને કડીઓ, હા, એમાં આપણે શું થવું એ આપણે વિચાર કરવાનો. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.